દારી ખાતે આવેલ વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય સંજય પરમાર તેમજ તમામ સ્ટાફ દ્વારા વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ફરજ બજાવી નિવૃત્ત થઈ ગયેલ હાઈસ્કૂલના ક્લાર્ક નાજાભાઈ દેવજીભાઈ વાળાનું મરણોત્તર બાદ સન્માનપત્રક એનાયત કરવામાં આવ્યું દારી ખાતે આવેલી વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ફરજ બજાવતા સિનિયર ક્લાર્ક નાજાભાઈ દેવજીભાઈ વાળાના મૃત્યુ બાદ પણ સન્માન કરવામાં આવ્યું ત્યારે આ પ્રસંગને અનુરૂપ શાળાના આચાર્ય દ્વારા નાજાભાઈ દેવજીભાઈ દ્વારા સારી કામગીરીને યાદ કરવામાં આવી જે વિષયને લઈ હાઈસ્કૂલના આચાર્ય સંજયભાઈ પરમાર દ્વારા નાજાભાઈ દેવજીભાઈ વાળાના પુત્ર સંજય વાળા જે ધારી પત્રકાર સંઘના પ્રમુખ પણ છે તેને સ્કૂલ ખાતે બોલાવી તેનું સન્માન પણ કરવામાં આવ્યું નાજાભાઈ દેવજીભાઈ વાળાની સારી કામગીરી બદલ સન્માનપત્રક આપવામાં આવ્યું ત્યારે આ પ્રસંગમાં ધારીના બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશ પટની સિનિયર પત્રકાર જિગ્નેશભાઈ ગોસાઈ વીએનએમના ચેનલના બ્યુરો ચીફ મેહુલ ત્રિવેદી પત્રકાર સંઘના નિજાર ચાવડા વીડી દાફડા સહિતના ઘણા લોકો હાજર રહ્યા આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી અત્રે વીપીજી ગર્લ્સ ખાતે ફરજ બજાવતા સ્વ નાજભાઈ વાળા ને સારી સેવાકીય કામગીરી બદલ મરણોતર બાદ સ્કૂલ તરફથી એક સન્માન પત્રક તેમના પુત્ર સંજય વાળાને એનાયત કરવામાં આવે છે શાળાના દરેક સ્ટાફ આ કાર્યને નોંધાવ્યો હતું